અમદાવાદના ચંડોળા તળાવમાં મિની બાંગ્લાદેશ ઊભું કરનાર મહેમૂદ પઠાણ ઉર્ફ લલ્લા બિહારીને જે આખું સામ્રાજ્ય હતું એ તો ધ્વસ્ત થઈ ગયું. સરકાર એ બાબતે કાર્યવાહી પણ કરશે. તો આજે મારે ગુજરાત સરકાર સમક્ષ એક આવા જ બીજા લલ્લા બિહારીની વાત મૂકવી છે. મહેસાણા જિલ્લાના નાની કડી ગામમાં એક આવો જ લલ્લા બિહારી જેવો વ્યક્તિ ગામના તળાવ ઉપર કબજો કરીને બેઠો છે અને આ બાબતે છેલ્લા ત્રીસ વર્ષથી ત્યાંનું સ્થાનિક વહીવટીતંત્ર કશું જ કરતું નથી. આની હું તમને સિલસિલાબંધ વિગતો જણાવવા માગું છું. નમસ્તે, હું અતુલ દવે. તો ગુજરાતમાં સરકારી જમીનો ઉપર અને તળાવ ઉપર કબજો કરી લેવો એ તો જાણે પેલું બજારમાં પાર્લે બિસ્કિટ લેવા જતા હોય ને અને પાંચ રૂપિયામાં લઈને આવતા રહે એવી વાત છે. અમદાવાદના ચંડોળામાં જે આખું સામ્રાજ્ય હતું એ તો હાથમાં આવી ગયું, પરંતુ મહેસાણા જિલ્લાના નાની કડી ગામમાં એક આવો જ લલ્લા બિહારી છે જે ત્રીસ વર્ષથી નાની કડી ગ્રામ પંચાયતના હસ્તકનું સરકારે જે તળાવને નાની કડી ગ્રામ પંચાયત હસ્તક કર્યું છે એ આખું તળાવ કબજે કરીને બેઠો છે. અને આપને જાણીને નવાઈ લાગશે કે તળાવ તો કબજે કરી લીધું છે, ઉપરથી એ તળાવ સરકારે એને આપી દીધું છે એવી ખોટી ખોટી રજૂઆતો કરી અને વહીવટીતંત્રને ગેરમાર્ગે દોરી રહ્યો છે. એની વિગતો આપું તો સર્વપ્રથમ તમે આ જુઓ, આ છે પાંચ રૂપિયાનો સ્ટેમ્પ. આ સ્ટેમ્પ પેપર ઓગણીસો ને નેવ્યાસીમાં બનાવવામાં આવ્યો છે. પાંચ રૂપિયાનો આ જે સ્ટેમ્પ પેપર છે એ જોતા પ્રથમ દ્રષ્ટિએ જ આ સ્ટેમ્પ પેપર બોગસ હોય એવું દેખાઈ આવે છે, કેમ કે એમાં જે કરાર કરવામાં આવ્યો છે એ કરારમાં એવું લખ્યું છે કે નાની કડી ગામના સરપંચે આ તળાવ એ ભાઈને આપી દીધું છે. હવે કોઈ પણ સરકારી જગ્યાએ કોઈ એગ્રીમેન્ટ થાય છે ને, તો એમાં સહી કરવાનો અધિકારીને પાવર છે, પદાધિકારીને પાવર જ નથી. છતાં આવો એક બોગસ સ્ટેમ્પ ઊભો કરી અને આ તળાવ ઉપર આ ભાઈ કબજો કરીને બેઠા છે. આ જે સ્ટેમ્પ છે ને એની અંદર સરપંચની સહી છે. આવું તો હિન્દુસ્તાનના ઇતિહાસમાં ક્યારેય જોયું નથી. બીજું કે આ સ્ટેમ્પ પેપર ત્યાં ક્યાંય સબ રજિસ્ટ્રારમાં નોંધાયો નથી, ના એની અંદર કોઈ એવી સીમા કે મર્યાદા મૂકેલી છે કે ભાઈ આટલા વર્ષ માટે કે આટલા વર્ષ માટે. એટલે આખે આખું આ બોગસ કામકાજ છે. આ વિષયની મને જ્યારે જાણ થઈ ત્યારે ગત તેરમી ફેબ્રુઆરીના રોજ મેં મહેસાણા જિલ્લાના અલગ અલગ વિભાગોમાં લેખિત અરજી કરી. આ અરજીમાં મહેસાણા જિલ્લા કલેક્ટર, નાની કડી મામલતદાર, વિરમગામ મામલતદાર, નાની કડી પોલીસ સ્ટેશન અને નાની કડી ગ્રામ પંચાયત, આ તમામ લોકોને અરજી કરી. મેં આ તમામ વિગતો એમાં જણાવી કે ભાઈ સો એન્ડ સો વ્યક્તિ નાની કડી ગ્રામ પંચાયત હસ્તકનું તળાવ કબજો કરીને બેઠો છે, તો આ તળાવની જે છે એ ખાલી કરાવો અને તાત્કાલિક એનો કબજો લેવામાં આવે. મારી અરજીને લગભગ એકાદ મહિના જેવું થઈ ગયું, પરંતુ આ બાબતે આ પાંચમાંથી કોઈ પણ જગ્યાએથી મને જવાબ ન મળ્યો કે મારી અરજી બાબતે એમને શું કાર્યવાહી કરી છે. એટલે મેં પચીસ ત્રણે આ બાબતે એક આરટીઆઈ નાખી કે ભાઈ મેં જે તેર બે અરજી કરી હતી એ અરજી બાબતે તમે શું કાર્યવાહી કરી. આવી પાંચે પાંચ જગ્યાએ જ્યાં મેં અરજી કરી હતી એ પાંચે પાંચ જગ્યાએ મેં આરટીઆઈ કરી. એ આરટીઆઈનો એવો હાસ્યાસ્પદ જવાબ આવ્યો કે મને એમ લાગ્યું કે આ વહીવટીતંત્ર કાં તો એમને પોતાને કોઈ વાતની સમજ નથી આવતી અને કાં તો પછી આમાં બીજો કંઈક ખેલ રંધાઈ ગયો છે.
તમને જણાવતા તે પણ મને હસવું આવે છે કે નાની કડી ગ્રામ પંચાયતનું જે તળાવ પંચાયત હસ્તકનું છે, એ તળાવ ખાલી કરાવવાનું હોય, એ બાબતે પોલીસ ફરિયાદ કરવાની હોય, એની જગ્યાએ નાની કડી ગ્રામ પંચાયતના તલાટી અને હાલ ત્યાં વહીવટદાર છે, બોડી નથી, એ લોકો એ ભાઈને એ તળાવની જગ્યામાં જે ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એ તોડી પાડવાની નોટિસો આપે છે. અલા, બાંધકામ પછી તોડજો, પેલા તળાવનો કબજો લઈ લો. હવે આ સ્ટેમ્પ જ્યાં બન્યો છે, જે બોગસ સ્ટેમ્પ છે, ખરેખર તપાસ પોલીસે શું કરવાની હતી? હું જ્યારે પોલીસ સ્ટેશનમાં મારી અરજી બાબતે જવાબ લખાવવા ગયો ત્યારે મેં એમાં સ્પષ્ટ કીધું હતું મને કે ભાઈ, આ તો જમીનનો મામલો, સિવિલ મેટર છે, આમાં પોલીસને તમે ક્યાં લાયા વચ્ચે? મેં કીધું આ સિવિલ મેટર નથી, આમાં જે બોગસ સ્ટેમ્પ છે ને એની તમે તપાસ કરાવો કે આ બોગસ સ્ટેમ્પ ક્યાં બન્યો છે, કોને બનાવ્યો છે અને આ બોગસ સ્ટેમ્પના આધારે સરકારની કેટલી જમીનો પચાઈ પાડી છે. એની જગ્યાએ નાની કડી પોલીસ સ્ટેશન મને એવો જવાબ આપે છે, એમાં એમની જે એક તો મારું નિવેદનની કોપી મને મોકલી અને બીજું તલાટીને એમને પૂછ્યું કે ભાઈ, આ જે તળાવની જગ્યા છે એની માલિકી કોની છે, અને એની નકલ મને મોકલી દીધી. સ્ટેમ્પની જે તપાસ કરવાની છે એ માલિક કોઈ વાત નથી. અરે, તપાસ સ્ટેમ્પની કરવાની છે, માલિકીનો જ મેં તમને સાત બાર આપ્યો છે, મેં અરજી સાથે સાત બાર જોડ્યું છે, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ તળાવની માલિકી નાની કડી ગ્રામ પંચાયતની છે, તો એમાં પંચાયતને પૂછવાનું ક્યાં આવે છે? સમગ્ર મામલામાં મારી વિનંતી છે મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને, હું એમને રૂબરૂ મળવા પણ જવાનો છું કે આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, નહીતર પછી ન છૂટકે ન્યાયના હિતમાં અને સરકારી જમીનોના હિતમાં અમારે નામદાર હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડશે, જેની પણ ગંભીર નોંધ આ તમામ લોકો લે એવી હું વિનંતી કરું છું. આભાર.